સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમતગમત અધિકારી દ્વારા એથ્લેટિક્સ ઇવેન્ટ યોજાઈ. વડોદરાના માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સની ઇવેન્ટમાં અંડર 14, અંડર 17 અને અંડર 19 કેટેગરીમાં યોજાઈ હતી, જેમાં આ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો, જેમાં 2800 એન્ટ્રી આપવામાં આવી હતી. જ્યારે રનિંગ, ચક્રફેંક જેવી ઇવેન્ટો આજરોજ યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશ કદમ, કન્વીનર સાજિદ મંસૂરી, બરોડા એથ્લેટિક્સ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, જે પણ વિજેતાઓ આજે થયા છે ત્યારે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વડોદરાનું પ્રતિનિધિત્વ કરશે.
આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે School Game Federation of India અંતર્ગત રમાતી એથ્લેટિક્સ અંડર 14, 17 અને 19 ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે, જેમાં મોટી બહોળી સંખ્યામાં વડોદરાના વિદ્યાર્થીઓ, ખેલાડીઓએ ભાગ લીધેલો છે. અંદાજિત 2823 જેટલા ખેલાડીઓની એન્ટ્રી અમને મળેલ છે અને સ્પર્ધામાં ભાગ પણ લીધેલ છે. આ સ્પર્ધામાં વિજેતા થઈને આ ખેલાડીઓ વડોદરાનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં કરશે.
સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની જે સ્પર્ધાઓ થાય છે એમાં આજે આપણે એથ્લેટિક્સની સ્પર્ધા કરી રહ્યા છે. અંડર 14, 17 અને 19ની બોયઝ ગર્લ્સની આપણે ઇવેન્ટ અહીંયા કરી રહ્યા છે અને ઘણો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે. 2800થી વધારે ખેલાડીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને આ વખતે આપણે દરેક સ્કૂલમાંથી એન્ટ્રી એડવાન્સમાં સોફ્ટ કોપીમાં મંગાવી લીધેલી છે. એના કારણે આપણી સ્કોરશીટને બધું એડવાન્સમાં રેડી છે. ભૂલો ન થાય એની ઘણી બધી તકેદારી આમાં આવી જાય છે. 90% સ્કૂલોએ આપણને એડવાન્સમાં એન્ટ્રી આપી દીધી છે, એટલે આપણી સ્કૂલ તો બધી રેડી જ છે. અમુક સ્કૂલોએ એન્ટ્રી એડવાન્સમાં નથી મોકલી, અત્યારે ઓન the spot entry માટે આવ્યા છે, પણ આપણે એમને પણ સમાવી લીધેલા છે અને ખેલાડીઓને રમવાનો આપણે મોકો આપી દીધો છે. પણ આગળથી આપણને આ એન્ટ્રી બધી જ એડવાન્સમાં મળી જાય તો એનાથી આપણી ઇવેન્ટ ઘણી સ્મૂથ અને કોઈ પણ અવરોધ વગર થઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ. મારું નામ સાજિદ મંસૂરી છે અને વડોદરા જિલ્લાનો એથ્લેટિક્સ કન્વીનર છું.
Under 14, 17, 19 School Game Federation of India અંતર્ગત એથ્લેટિક્સ ટ્રેક એન્ડ ફિલ્ડ ઇવેન્ટની કોમ્પિટિશનનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં તમામ ખેલાડીઓનું હું અહીંયા સ્વાગત કરું છું અમારી કચેરી વતી અને અમારા બેસ્ટ વિશેષ છે કે બહુ આપણું સારું પ્રદર્શન કરે અને જે આમાંથી પણ જે સિલેક્ટ થશે છોકરાઓ, એ સ્ટેટ લેવલની કોમ્પિટિશન રમવા માટે રાજ્ય કક્ષાની જે જ્યાં પણ આયોજન થશે ત્યાં વડોદરા શહેરનું પ્રતિનિધિત્વ કરશે.